ભરૂચ જિલ્લાનો ઢાઢર નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે. ત્યાંથી સૌરાષ્ટ્રથી સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે. અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેકવાર રજૂઆત કરી છે. આમોદ તાલુકાનો પ્રતિબંધક કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે. જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિ દ્વારા. તેમ છતાં છેલ્લા 5 મહિનાથી એમની પાસે સમય હતો કે આ રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી ત્યારે હતું કે ડાયવર્ઝન આપી શકાય. હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે ભાઈ અમે આનું ટેન્ડર પાડવા પણ કાલે ટેન્ડર પાડવા છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ આની દરખાસ્ત તૈયાર થયેલી હતી. ત્યારે સરકારનું બજેટ નહોતું. ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો બની ટકે બને, ઢાઢરપુર તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોનું ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ 3થી 5 લોકોને ત્યાં જાન ગયેલા છે, પાંચેક લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈને જીવ બચતો હોય તો એના મગરો જ પહેલાં તો થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો, એટલા લોકોનો ધ્યાન ના જાય, ભારે વાહનો બંધ કરાવે, ડાયવર્ઝન આપે ત્યાં કરે ને ખૂબ ભારે વાહનો જાય. ભવિષ્યની અંદર પણ આ રસ્તાની જે મહીસાગરમાં છે એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું.
હાલમાં આપણે જંબુસર અને આમોદને જોડતો મહત્વનો જે પુલ કહેવાય, ઢાઢરનો પુલ, છેલ્લા ઘણા સમયથી ખૂબ જર્જરિત હાલતમાં છે. અવારનવાર અમે તંત્રને પણ અનેક રજૂઆત પણ કરેલી છે. અહીંયા ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. આજે તમે સૌ જાણો છો કે આપણા ગુજરાત રાજ્યમાં જે મુજપુરનો બ્રિજ તૂટી ગયો છે ને જેમાં માનહાનિ થઈ છે, અમુકને નુકસાન પણ થયું છે, મૃત્યુ પણ પામ્યા છે. તો આ તંત્રને અમે કહેવા માગીએ છીએ કે અવારનવાર અમે આ બ્રિજની પણ રજૂઆત કરી છે. અમે કોઈ સસ્તી લોક પ્રસિદ્ધિની વાત નથી કરતા, પણ આજે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ પુલની પણ ચકાસણી કરવામાં આવે, તેમજ હાલના પૂરતા આની પર અતિ ભારે વાહનો બંધ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના બને નહીં.
શું કહેવા માંગો છો એના વિશે?
હવે સાહેબ, આમાં એવું છે જો કે અમે હમણાં જ મુજપર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્તને એવું જોયું. આ એ લોકો કંઈક છે, અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજપરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો, પડ્યો. આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયેલો, તે બી બધું આવું આ જે આપણો મુજપર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે, આવી જ દશા હતી, બરાબર.
તે ઘડીએ બી એવું હતું, અત્યાર લગીને તંત્ર કોઈ ધ્યાન ના આલ્યું, બરાબર. આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી, એ પડું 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 હતું, પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જોઈને બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ, મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ. એટલે અત્યાર લગીને આ બ્રિજનું બી કામ છે, જંબુસર બ્રિજ છે આપણો, અમારે રૂટીન જવાનું હોય છે, દહેજ નોકરી છે એટલે જઈએ, એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે આ બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી, કેમ કે સરકાર ખબર નહીં કોની વાત જોઈને બેઠી. અહીંયા આગળ આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા, રાજકારણી નેતાઓ, કે અમે બનાવ્યું અમે બનાવ્યું. અને જ્યારે આ બ્રિજ આપણો છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને ભરૂચને કનેક્ટ કરે છે, એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે, બધી પોલ પડી ગઈ, જોવું હોય તમે જુઓ, જો બતાડે, અને એકદમ ખરાબ દશા છે. એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાનિ કે જાનહાનિ ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે. અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે, આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવાહક વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે, આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે. અને કોઈ
શું સરકારને શું કહેવા માંગો છો?
સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે, ખાલી મોટી મોટી વાતો ના કરે. આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા